સ્વાગત છે મારી ચેનલ મિત બ્લોગમાં. અટાણે આવી ગયો હું ભીમ સારવા. જોવો, તમને બતાડું. વાહે ખડ હતું, ત્યાં સારવા આવી ગયો હું. ઓલી એકલી પાટી વાહ તેના તને તને પાસે પાસે સરતી હતી. એ મજૂરો નેતા હતા. આવીને ભીહું બધું થોડી થોડી ગુંથળી નાખી હતી, બે બે પૂરા, અને હજી થોડી વધી છે. અહીં થોડોક વેલો વાવેલો છે. અહીં અટાણે પાદરમાંથી નીકળી ગયા હે, ચામુંડ મંદિર પાસે પૂઈ ગયા હે. ગયા હે. અટાણે જઈએ ને અહીંયા કઈ હુજતું નથી, એટલે ત્યાં મળીએ સીધા. શ્રી પાસે પૂગું આવી ગયા હે. સણોસરીનું પાટિયું આવી ગયું જો, વડલા વાળું હે, કઈ દેખાતું નથી. આઈફોન સિક્સટીન લેવો જો હવે. આ સણોસરીનું પાટિયું હે. મેળામાં પૂગી ગયા હે, જોવો, તમને આગળ બતાડું. જગો કેટલા માણસ આવેલા છે અટાણે રાતે પણ. હવે કઈ ફદર ફરકા હાલતા નથી ને ધુવાડી કરી તાપ કર્યો હે. હવે કંઈક લાઈટ વાળો નજારો આવ્યો ને અહીંયા જો, ફદર ફાકા ને ઉડકા ને એવું હે. કરવા મારો હવે એમ નથી, એટલે અમે પાછા જઈએ ધજાના દર્શન કરીને. હવે કંઈક લાઈટ વાળો નજારો આવ્યો ને જોઈ શકો એનું વ્યૂ. એ કોપીરાઇટ સોંગ વાગતું હતું તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક નાખી દઉં. બન્યા રહેજો વિડીયોમાં.
તારે સામું ઉતારવું હોય તો હાલજે આમ બસ સ્ટેન્ડ વહી જઈએ.
અટાણે જોઈ શકો રાતે કેટલા માણસ આવેલા છે, ગળદી કેટલી છે અટાણે. સગડોળમાં બધું બેહવા વાળાને પડી ગયું, જોઈ શકો તમે.
બે જેવું વાગી ગયું ને ઘર જઈ તો આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ.